दोनों हाथ उठा के जोर से बोलना पड़ेगा। બસ, હવે જય શ્રી રામ બોલવાનું. જય શ્રી રામ, જય જય શ્રી રામ. તો આપણે બધા કલયુગમાં સૌથી વધારે પાવર કોઈનામાં હોય તો સુંદરકાંડના પાઠમાં છે. આપણી યુટ્યુબ ચેનલ ઉપર પણ સુંદરકાંડનો પાઠ લગભગ ઘણી જગ્યાનો, નર્મદામાં જે નર્મદા કિનારે કર્યો હતો તે, ગંગાના કિનારે કર્યો હતો તે, રત્નાકર એટલે હિન્દ મહાસાગરના કિનારે કર્યો હતો તે પાઠ, રામેશ્વરમમાં, રાધનપુરમાં કર્યો હતો તે પાઠ, અને મારા વિમલભાઈના ઘરે પાઠ કર્યો હતો એ પાઠ, એ બધો પાઠ મૂકેલો છે. તો સુંદરકાંડ એ કલયુગની મહાન તાકાત છે મિત્રો. એકવાર શંખનાદ સાથે તાળી પાડીશું જેથી આપની અને મારી બંનેની ઠંડી ઉડી જાય, બરાબર? અને પછી આ રીતે ને આ રીતે નહીં, તાલબદ્ધ એમ સરસ, બરાબર? હા, બે હાથ ઉપર કરીને સરસ રીતે, બરાબર? હાથ ઉપર ન કરે એટલે બાજુવાળાના આમ તકલીફ હોય તો નીચે રાખજો, બરાબર? જય શ્રી રામ.
જય શ્રી રામ. હજી જોઈએ એવો જય શ્રી રામનો અવાજ નથી ભાઈ. રામનો અવાજ આવે તો દાદા અહીંયા વિરાજમાન થાય. આ છેલ્લી વાર, બરાબર? ચોથી વાર નહીં વાગે, હા ત્રણ જ વાર. જય શ્રી રામ. जिस देश में गंगा बहती है उस देश के वासी हम हैं। भारत माता की, સત્ય સનાતન ધર્મ કી. કલયુગમાં સલાહ બહુ આપે, સાથ આપનારા ઓછા હોય, પણ સુંદરકાંડ એટલે સાથ આપી અને એક વાનર દ્વારા કેવો બ્રિજ બની જાય અને પોતાનું મકસદ, પોતાનું લક્ષ્ય પૂરું કરી શકાય. સુંદરકાંડ એટલે પરમ શાંતિનો અનુભવ. સુંદરકાંડ એટલે દરેકે દરેક એમાં બધું જ સુંદર છે. અને સુંદરકાંડ એટલે સત્યનિષ્ઠ, સાચો સંકલ્પ કરવો જીવનમાં. સંકલ્પમાં અનીતિ ન હોવી જોઈએ, પછી તો સાથ બધાનો મળે. રામની કોઈ અનીતિ નથી ભાઈ, એટલે વાનરનો અને ખિસકોલીનો પણ સાથ મળ્યો હતો. બસ આ એક ભાવની સાથે સૌને ઋષિકુમારના સાદર જય સિયારામ. આપ સૌનું પુનઃવાર શબ્દો દ્વારા હાર્દિક સ્વાગત છે. યુટ્યુબ પર જે પધાર્યા છે એ તમામ ભાઈઓ બહેનોનું આપનું પણ અહીંયા સ્વાગત છે. ખૂબ ભાવની સાથે આવો સુંદરકાંડનો પાઠ કરીએ. ખૂબ ભાવની સાથે અહીંયા ચોપાઈ લખી છે, શ્રી ગુરુ પદ નખ મન ગની જ્યોતિ, સુમિરત દિવ્ય દ્રષ્ટિ હિય હોતી. અર્થાત જે વ્યક્તિ ગુરુજીના ચરણોના જે નખ છે એને મણિ સમાન જોવે છે, એ વ્યક્તિને સુમિરત દિવ્ય દ્રષ્ટિ હિય હોતી, એ વ્યક્તિને ઈશ્વરને જોવાની દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે. આ પહેલી ચોપાઈ સુંદરકાંડની નથી પણ રામચરિત માનસની છે. એના નીચે એક બીજી ચોપાઈ મેં લખી છે, અગુણ અરૂપ અલખ અજ જોઈ, પહેલું જ પાન, ભગત પ્રેમ બસ સગુણ સહોઈ. ભગતના પ્રેમના કારણે ઈશ્વર સાકાર સ્વરૂપમાં પધારે છે ભાઈ. ભગવાનને જો પ્રાપ્ત કરવા હોય, જેમ અગ્નિનો અનુભવ થાય, પવનનો અનુભવ થાય, એમ ભગવાનનો અનુભવ ક્યારે થાય? સગુણ ઈશ્વર ભગતના પ્રેમના કારણે આવે છે. અને ત્રીજી, જય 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 હનુમાન ગોસાઈ કૃપા કરો ગુરુદેવ કી નાઈ. ભગવાન હનુમાનજી મહારાજ આપણા પર કૃપા કરે છે. બસ આ ત્રણ ચોપાઈ ગાયા પછી નાનકડી રામની ધૂન ગાઈશું અને પછી મંગલાચરણ સાથે સુંદરકાંડ આરંભ કરીશું. થોડાક નિયમો છે. ડોક્ટર જેમ નિયમો આપે કે ભાઈ 3 ટાઈમ દવા લેજો, પણ હોટે અડાડીને ગોળીને મૂકી દઈએ તો રોગ મટે નહીં. એમ આના પણ થોડા રૂલ્સ છે. ગાદલા ઉપર પુસ્તકને મૂકવી નહીં, પોતાના ખોળામાં રાખવી, રૂમાલ હોય તે પાથરીને રાખવી, થૂકવાળી આંગળી કરી અને પુસ્તકના પાના ન ફેરવવા. ખાસ વિનંતી, આ ગ્રંથની સાથે મારી ધાર્મિક લાગણી સંકળાયેલી છે એટલા માટે. બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
કેટલા છે? નખ મન ગન જ્યોતિ શ્રી
ગુરુ પદ નખ મનિ ગન જ્યોતિ,
સુમિરત દિવ્ય દ્રષ્ટિ હોતી,
સુમિરત
દિવ્ય દ્રષ્ટિ હોતી, સુમિરત દિવ્ય દ્રષ્ટિ હોતી, સુમિરત દિવ્ય દ્રષ્ટિ હોતી. અગુણ અરૂપ અલખ અજ જોઈ, અગુણ અરૂપ
અલખ અજ જોઈ,
ભગત પ્રેમ બસ સગુણ સોઈ, ભગત પ્રેમ સબ સગુણ સોઈ. જય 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 હનુમાન ગોસાઈ,
જય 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 હનુમાન ગોસાઈ.
કૃપા કરો ગુરુદેવ કિનાઈ,
કૃપા કરો ગુરુ દેવ કિનાઈ,
કૃપા કરો ગુરુદેવ કિનાઈ, કૃપા કરો ગુરુદેવ કિનાઈ.
હવે પ્રભુ શ્રી રામની નાનકડી ધૂન ગાઈએ, બરાબર? સરસ મજાની, કેમ કે રામના માટે જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
મારે આપનો અવાજ સાંભળવો છે. સવારથી હું જ બોલું છું ને, તમે સાંભળો જ છો. આજે તમે બોલો, હું સાંભળું. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
જય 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 હનુમાન ગોસાઈ, કૃપા
કરહુ ગુરુદેવ કી નાઈ.
કૃપા કરહુ ગુરુદેવ કી નાઈ. કૃપા કરહુ ગુરુદેવ કી નાઈ. વર્ણિ ન જાઈ,
ઉભય ધરે મહાદેવ નહીં તાત પ્રદક્ષિણ દાઈ.
મંગલ ભવનય મંગલ હારે,
પ્રભુ સુદશરથ અજર બિહારી.
અંગદ કહી જાઉં મેં પારા,
જીય સંશય કછુ ફિરતી બારા.
રામવંત કા તુમ સબ લાયક,
પટહી લગે સબ હી ખરનાયક.
કહે ઋષિપતિ સુન હનુમાના,
કાકુ પ્રસાદ રહો બલવાના.
પવન તનય બલ પવન સમાના,
બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના.
પવન સો કાજ કઠિન જગ માહી,
જો નહીં હોય તાત તુમ પાએ.
રામ કાજ લગી અવતાર.
સુનતઈ ભયઉ પર્વતાકારા.
હનુમાનજીનું એક જ કામ. કોઈ પૂછે હનુમાનજી આ દુનિયામાં કેમ આયા? કોઈ પૂછે તમને વર્લ્ડનો કોઈ પણ વ્યક્તિ પૂછે હનુમાનજીનું શું રીઝન, હે હનુમાનજીને અહીં આવવાનું શું કારણ? તો આ ચોપાઈ બોલજો. શું? રામ કાજ લગી તબ અવતાર,
સુનતઈ ભયઉ પર્વતાકારા.
અનક બરન તન તેજ વિરાજા,
માનહુ અપર ગિરિન કર રાજા.
સિંહ નાદ કરે બારહી બારા, નીલ વિમાન
નીલ વિમાન જલ નિકારા.
સહિત સહાય વન નહીં બારે,
આનહુ બિહારી કોટ ઉપારી.
જામવંત મેં પૂજહુ કોઈ,
ઉચિત શિખાવટો તે જઉ કોઈ.
એતના કહું तात તુમ જાઈ, કહી દેખી
કહી દેખી કહો સુધ આઈ.
તબ નિજ ભુજ વન રાજીવ નૈના,
કૌતુક લાગી સંગ કપિ સેના.
કૌતુક લાગી સંગ,
સંગ કપિ સેના.
કૌતુક લાગી સંગ.
સંગ કપિ સેના.
સુંદરકાંડ વાંચવાથી શું થાય? અહીંયા લખ્યું છે બાબા તુલસી ચોખ્ખું. શું લખ્યું છે? સુંદરકાંડ पढ़ने से क्या होता है भाई? जो सुंदरकांड पढ़ता है, गाता है, कहता है, जो सुनत गावत कहत समुझत, जो सुंदरकांड का पाठ कहता है, सुनता है, गाता है और पढ़ता है, उसको परम पद की प्राप्ति होती है। परम पद कभी खाली न करने वाला पद को परम पद कहा जाता है। दुनिया में कोई ऐसा पद नहीं है जिसको खाली नहीं पढ़ करना पड़े। सब मंगल हारे द्रवौ सुदशरथ अजिर बिहारी। રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા
રામ સિયા રામ જય જય રામ.
હવે પુસ્તકને ખોળામાં મૂકવાની, બે હાથ ઉપર કરવાના, મારી સાથે સુંદરકાંડ અહીંયાથી આરંભ થાય. પૂર્વ ભૂમિકા વર્ગખંડમાં શિક્ષક ભણાવે ને એને પહેલા કાલનું જે ભણાયેલું હોય ને એ થોડું રિપીટ કરે, જેથી પૂર્વ ભૂમિકા બંધાય. જેમ અહીંયા કિષ્કિંધા કાંડનો છેલ્લો દોહો આપ્યો અને હવે સુંદરકાંડ આરંભ થાય. હનુમાનજી મહારાજ સમુદ્રના કિનારે ધનુષ કોડી રામેશ્વરમ તામિલનાડુમાં આવેલું ધનુષકોડી પર ઉભા રહી અને કહે છે, હું જ્યાં સુધી પાછો ના આવું ત્યાં સુધી તમારે અહીંયા બેસી રહેવાનું. આવો હનુમાનજીનું ધ્યાન ધરીએ. પેલા બે હાથ ઉપર કરીને મારી સાથે જય જય સુંદરકાંડ, જય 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 સુંદરકાંડ,
જય જય સુંદરકાંડ, જય જય સુંદરકાંડ,
જય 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 સુંદરકાંડ, જય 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 સુંદરકાંડ. જય શ્રી રામ.
जिस देश में गंगा बहती है उस देश के वासी हम हैं। भारत माता की। जय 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 सुंदरकांड, जय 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 सुंदरकांड,
જય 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 સુંદરકાંડ, જય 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 સુંદરકાંડ,
जय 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 सुंदरकांड, जय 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 सुंदरकांड,
જય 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 સુંદરકાંડ, જય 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 સુંદરકાંડ.
જય લાભ વેલા, જય કષ્ટભંજન,
જય કષ્ટભંજન,
જય રોકડિયા,
જય રોકડિયા,
જય જય ડભોડા,
જય જય ડભોડા,
જય બાલાજી,
જય બાલાજી.
શ્રી ગણેશાય નમઃ.